દર્દીઓને પડતી મુશ્કેલીઓ અને હોસ્પિટલની ખામીઓ દૂર કરવાના ઉદ્દેશ સાથે સ્મીમેર હોસ્પિટલ બિલ્ડિંગમાં ફરિયાદ પેટી મૂકવામાં આવી છે, જેમાં દર્દીઓની હાલાકી ન પડે અને દુર્વ્યવહાર થાય કે કંઈ પણ થાય, કોઈ સુઝાવ હોય તો લખીને ફરિયાદ પેટીમાં નાખી શકાશે. આ ફરિયાદ પેટી સ્મીમેરના હવાલો સંભાળતા ડેપ્યુટી કમિશનર રાજેન્દ્ર પટેલની નિગરાનીમાં છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર માટે આવે છે. દર્દીઓ સારી અને ઉત્તમ સારવાર મળી રહે તે માટે પ્રશાસન દ્વારા સતત પ્રયાસો કરાય છે, પરંતુ કેટલાક તબીબ અને કર્મચારીઓની લાલિયાવાડી લીધે સ્મીમેર હોસ્પિટલમાં સતત દર્દીઓને સારવાર અને સુવિધા સંબંધિત કારણોસર વિવાદમાં રહે છે. ત્યારે સ્મીમેરના હવાલો સંભાળતા ડેપ્યુટી કમિશનર રાજેન્દ્ર પટેલ તેમના આગમન સાથે દર્દીઓની સારી સુવિધા મળી રહે તેવો પ્રયાસો હાથ ધર્યા છે. સ્મીમેરના સુપ્રિન્ટેન્ડન્ટ આગામી દિવસોમાં તાત્કાલિક સારવાર વિભાગ અને કેસ બારી સામે બે ફરિયાદ પેટી એટલે કે કમ્પ્લેન બોક્સ મુકાયા છે, જેનો મુખ્ય ઉદ્દેશ દર્દીઓને સ્મીમેરમાં આપતા સુવિધા હજી વધારો કરવાનો છે. ફરિયાદ પેટીમાં કે તેમના સ્વજનો, દર્દી હોય કે હોસ્પિટલ સ્ટાફ સંબંધિત કોઈ પણ ફરિયાદ હોય તે સુઝાવ આપી શકશે. આ ફરિયાદ પેટી ડેપ્યુટી કમિશનર રાજેન્દ્ર પટેલની સીધી નિગરાનીમાં છે અને ચાવી પણ તેમની પાસે જ છે. તેમાં આવનારી ફરિયાદો અને સુઝાવ પર ધ્યાન આપી દર્દીઓના હિતમાં અસરકારક કામગીરી કરાશે તેમ જાણવા મળ્યું છે. વધુમાં દર્દીના સંબંધીએ જણાવ્યું હતું કે દર્દીઓ અને તેમના સગાઓ માટે આ ફરિયાદ પેટી ખૂબ જ કામ લાગશે. સ્મીમેર હોસ્પિટલ દ્વારા સારો પ્રયાસ કરાયો છે. ફરિયાદ કરવી અને તે અંગે જાણતા ન હોય તેવા લોકોને આ ફરિયાદ પેટી કામ લાગશે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.